તો મહીસાગર નદીના તટમાં ખનન માફિયાઓ બેફામ બન્યા છે. લોકમાતા મહીસાગર નદીમાં માફિયા રાજ ઉજાગર થયું છે. પ્રતિબંધિત વિસ્તારમાં ગેરકાયદે રેતી ખનનનો બોલતો પુરાવો જોવા મળ્યો. નદીનું વહેણ બદલી ગેરકાયદે માફિયાઓએ રસ્તો અને બ્રિજ બનાવ્યો. ખેડાથી વડોદરા અને પંચમહાલને જોડતા 10થી વધુ ગેરકાયદે બ્રિજ બન્યા. ઠાસરાના અકલાચા અને રાણિયાને જોડતો 15 કિલોમીટરનો રસ્તો બનાવ્યો. માફિયાઓ સાથે ખાણ ખનીજ વિભાગ અને સ્થાનિક તંત્રની મિલીભગતના પણ આરોપ છે. છેલ્લા 2 વર્ષમાં રાણિયા, અકલાયા, સેવાલિયા સહિતના રસ્તા માટે નદીના વહેણ પણ બદલ્યા. પંચમહાલ, વડોદરા, ગળતેશ્વર અને ડેસર સહિતના રસ્તા માટે પણ વહેણ બદલ્યા. સમગ્ર ઘટનામાં પોલ્યુશન ડિપાર્ટમેન્ટની પણ શંકાસ્પદ કામગીરી જોવા મળી છે. ગેરકાયદેસર બ્લેક સ્ટોનનું મસમોટું કૌભાંડ ચાલી રહ્યું છે.
દાહોદ નજીક આવેલા પંચમહાલમાં જ આ મહીસાગર નદી આવેલી છે, જેને ખેડાની હદ પણ અડે છે અને પંચમહાલની હદ પણ અડે છે. આ મહીસાગર નદી ઉપર ગેરકાયદેસર આવા 10 બ્રિજો બનાવી દેવામાં આવ્યા છે. આપ જોઈ રહ્યા છો આ જે બ્રિજ છે, જે બ્રિજના દ્વારા આ જે મહીસાગર નદીનો જે વેણ છે, વેણ બદલી દેવામાં આવ્યો છે. આ વેણ બદલીને આ બ્રિજ ખનીજ માફિયાઓ દ્વારા અને ખનન માફિયાઓ જે રેતીની ચોરી કરતા હોય તેમને બનાવ્યા છે. અને છેલ્લા ઘણા વર્ષોથી રાણીયા, અકાલિયા, સેવાલિયા, પંચમહાલ, વડોદરા, ગળતેશ્વર, ડેસર સહિતના વિસ્તારોમાં આવા બ્રિજ બનાવી દેવામાં આવે છે અને બિંદાસપણે આવા પાકા રોડ જેવું બન્યું હોય તેવા કપચીના બ્રિજ બનાવી દેવામાં આવ્યા છે. અને આ બ્રિજ પરથી ગેરકાયદેસર રીતે રેતી અને ખાણ ખનીજ વિભાગની ચોરી થતી હોય છે. અને જેમાં સ્પષ્ટપણે લાગી રહ્યું છે કે ખાણ ખનીજ વિભાગ, ગુજરાત એફએસટી વિભાગ, સંપૂર્ણ સરકારી તંત્ર આ અંગે આંખ આડા કાન કરી રહ્યું હોવાનું તેનું સ્પષ્ટપણે દેખાય છે. જ્યારે આ ખેડાની હદમાં આવેલા આ બ્રિજ પર આ ગેરકાયદેસર પ્રવૃત્તિ લાંબા સમયથી ચાલતી હોય છે અને આ પ્રવૃત્તિ અંગે ખેડા જિલ્લા ઓફિસમાં આવેલા એક પીએસઆઈની રહેમ નજર હોવાનું પણ સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. ત્યારે જ્યારે ચર્ચાઈ રહ્યું છે, ઠાસરા સહિત જે આ લીઝ આપવામાં આવી છે, લીઝ કરતા વધારે તો ખનીજ વિભાગના જે માફિયાઓ છે તે ખનીજ વિભાગને બાનમાં રાખીને અને પોલીસને પણ બાનમાં રાખીને આવા બ્રિજો બનાવ્યા છે, જે 10-10 બ્રિજો, એક નહીં પણ મહીસાગર નદી પર 10-10 બ્રિજો બનાવીને આવી ચોરી કરી રહ્યા છે. અને સરકારી તંત્રને ખબર નથી કે આંખ આડા કાન કરી રહ્યું છે તે હજુ પણ સ્પષ્ટ થતું નથી. આ અંગે મુખ્યમંત્રીને ફરિયાદ કરવામાં પણ આવી છે અને મુખ્યમંત્રીને લેખિત ફરિયાદ ટૂંક સમયમાં થશે તેવું પણ જણાવી રહ્યા છે. કેમેરામેન હેમંત ગાયકવાડ સાથે દીર્ઘાયુ વ્યાસ, Gujarat First, અમદાવાદ.